junagadh માં દલિત યુવાનના અપહરણ મામલે કાર્યવાહી અને એ ડિવિઝન પોલીસે 3 શખ્સોની ધરપકડ કરી છે. પૂર્વ MLA જયરાજસિંહ જાડેજાના દીકરા સામે ફરિયાદ નોંધાઈ છે. ગણેશ જયરાજસિંહ જાડેજા સહિતના લોકો સામે ફરિયાદ થઈ છે, ત્યારે પોલીસે 3 આરોપીઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. તો જણાવી દઈએ, junagadh ની આ ઘટના છે જ્યાં એક દલિત યુવાનનું અપહરણ કરવામાં આવ્યું અને અપહરણ કરીને તેની સાથે મારામારી થઈ હતી અને આ મામલે કાર્યવાહી થઈ છે. એ ડિવિઝન પોલીસે 3 શખ્સોની ધરપકડ કરી છે. જણાવી દઈએ, પૂર્વ MLA જયરાજસિંહ જાડેજાના દીકરા સામે ફરિયાદ નોંધાઈ છે. ગણેશ જયરાજસિંહ જાડેજા સહિતના લોકો સામે ફરિયાદ થઈ છે, ત્યારે પોલીસે હજુ 3 આરોપીઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા બિપિન પંડ્યા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. બિપિન, junagadh માં દલિત યુવાનના અપહરણ મામલે કાર્યવાહી, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી? 3 શખ્સો પણ ઝડપાયા છે. બિપિન.
અંકુર, વાત કરીએ તો હાલ જે તેમના જે આરોપીઓ છે, આરોપીઓમાંથી 3 આરોપીઓને પોલીસે હસ્તગત કરી લીધા છે અને હાલ અત્યારે તેમની પૂછપરછ ચલાવી રહી છે. વાત કરીએ તો હજુ તેમની ઓળખ કરવાની બાકી હોય એટલે પોલીસે આવતીકાલે તેમને મીડિયા સમક્ષ બતાવવામાં આવશે. બીજી વાત કરીએ તો હજી આ જે અપહરણ કાંડ છે તે અપહરણ કાંડનો મુખ્ય આરોપી હજી ફરાર છે, ત્યારે હાલ પોલીસની અલગ અલગ ટીમો તે આરોપીઓને ઝડપવા તૈનાત છે. જી.
જી બિલકુલ બિપિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.